હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સુરતની ફેમસ ટમટમ પનીર ભાજી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. બહાર કરતાં ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકાય એવી આ ટમટમ પનીર ભાજી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને ઓછી મહેનતે ઝટપટ ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ટમટમ પનીર ભાજી બનાવવા માટે આશરે 0.75 કપ જેટલું ઝીણું કાપેલું લીલું લસણ લીધું. અહીં લીલું લસણ પાતળું નથી લેવાનું, માર્કેટમાં આવું જાડું લીલું લસણ મળે એ જ લેવું અને એને આગળના કડીના ભાગ સાથે જ ઝીણું કાપી લેવાનું. 200 ગ્રામ પનીર લીધું, એને નાના કાણાવાળી ગ્રેટર વડે ખમણી લઈશું. બે મીડિયમ સાઇઝના વજનમાં 200 ગ્રામ ટામેટાં લઈને આવા મોટા ટુકડામાં કાપી લીધા. એને મિક્સર જારમાં લઈને ગ્રાઇન્ડ કરી લઈએ. ટામેટાં ગ્રાઇન્ડ કરીને એની પ્યુરી બનાવી લીધી. એને મિક્સર જારમાંથી ફરી આ જ વાસણમાં કાઢી લઉં છું. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી. એમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લઉં છું. સાથે એમાં 1 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીને મિક્સ કરી લઈએ. બટર પીગળી જાય ત્યાર પછી એમાં અડધા ભાગનું ઝીણું કાપેલું લીલું લસણ નાખું છું. સાથે મેં અહીં 0.25 કપ ઝીણા કાપેલા લીલા કાંદા લીધા, એ એમાં ઉમેરું છું. અહીં તમારે લીલા કાંદાને બદલે ઝીણા કાપેલા કાંદા લેવા હોય તો લઈ શકાય. આ બધું તેલ અને બટરવાળા મિશ્રણમાં મિક્સ કરી લઈએ. થોડી સેકન્ડ પછી એમાં 1 ટીસ્પૂન ભરીને વાટેલું સૂકું લસણ ઉમેરું છું. સાથે આમાં 1 ટીસ્પૂન ભરીને આદુ મરચાંવાળો લીલો મસાલો, 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર, 1 ટીસ્પૂન ભરીને લાલ મરચું, અડધી ટીસ્પૂન હળદર અને પનીરની સબ્જીનો મસાલો 1 પ્લસ અડધી એમ ટોટલ 1.5 ટીસ્પૂન ઉમેરું છું. તમારી પાસે એ ન હોય તો એના બદલે પાઉંભાજી મસાલો અથવા કિચન કિંગ મસાલો લઈ શકાય. અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું ઉમેરીને હવે દરેક મસાલા આમાં સારી રીતે મિક્સ કરી લઈએ. ગેસ ફ્લેમ લો તરફ રાખીને મસાલા સાંતળી લઈએ એટલે એમાં દાજ ન લાગે. થોડીવાર માટે મસાલા સાંતળી લીધા એટલે આમાંથી તેલ છૂટું પડી ગયું. હવે ગ્રાઇન્ડ કરેલા ટામેટાં આમાં ઉમેરી દઉં છું. ઝીણું કાપેલું લીલું લસણ શરૂઆતમાં અડધા ભાગનું લીધું હતું, હવે બાકીનું અડધા ભાગનું છે એમાંથી થોડું આમાં ઉમેરું છું. ગેસ ફ્લેમ લો તરફ રાખીને ફ્રાય પેનમાં થોડી થોડી વારે હલાવતા રહેવું. હવે ફ્રાય પેન ઉપર ઢાંકણ લગાવી દઉં છું. થોડી વાર પછી ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈએ.
ટામેટાં કૂક કરી લીધા એટલે એમાં જે પાણીનો ભાગ હતો એ બળી ગયો અને તેલ છૂટું પડી ગયું, માટે આ ટાઈમ પર ખમણેલું પનીર આમાં ઉમેરી દઉં છું. ખમણેલું પનીર મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી ઝીણું કાપેલું લીલું લસણ શાકમાં ઉપરથી નાખવા માટે 2 ટીસ્પૂન જેટલું રાખીને બાકીનું બધું જ આમાં ઉમેરી દઉં છું. સાથે આમાં 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર ઉમેરીને શાક સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ટામેટાં ગ્રાઇન્ડ કર્યા હતા એ મિક્સર જારમાં પાવ કપ જેટલું પાણી લઈને હલાવી લીધું હતું, એ આમાં ઉમેરું છું. સાથે આમાં 2 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. આ ટાઈમ પર પોટેટો મેસર વડે ભાજી મેશ કરી લઈએ એટલે બધું એક રસ થઈ જાય. જરૂર પ્રમાણે ભાજીમાં બીજું પાવ કપ જેટલું પાણી ઉમેરું છું. હવે ફ્રાય પેનને ઢાંકણ લગાવીને ભાજી કૂક કરી લઈએ એટલે પનીરમાં બધા જ મસાલાના ફ્લેવર સારી રીતે આવી જાય. થોડી વાર પછી ફ્રાય પેન ઉપરથી ઢાંકણ હટાવીને એમાં હલાવી લઈએ. ભાજી તૈયાર છે, માટે છેલ્લે આમાં 2 ચમચા ભરીને ફ્રેશ ક્રીમ ઉમેરું છું. તમારે એના બદલે મલાઈ ઉમેરવી હોય તો 1 ટેબલસ્પૂન જેટલી ફ્રેશ મલાઈ લેવી. હવે આ ટાઈમ પર ભાજી એકવાર ટેસ્ટ કરી લઉં છું. પનીર ભાજી એકદમ ટેસ્ટી છે. આમાં મસાલા, મીઠું બધું જ પ્રમાણ બરાબર છે, માટે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી એમાં 2 ટેબલસ્પૂન જેટલી ઝીણી કાપેલી કોથમીર અને બાકીનું ઝીણું કાપેલું લીલું લસણ ઉમેરીને મિક્સ કરી લઈએ. અને હવે આ ગરમા ગરમ પનીર ભાજી સર્વ કરું છું. પનીર ભાજી ડીશના મોટી સાઇઝના ખાનામાં લઈને ઉપરથી પ્રોસેસ ચીઝ ખમણી લઉં છું. તમારે એના બદલે ફ્રેશ ક્રીમ કે ઉપરથી બટર નાખવું હોય તો નાખી શકાય. ઉપરથી ઝીણી કાપેલી કોથમીર નાખીને સાથે ખાવા માટે લઉં છું મસાલેદાર બટરમાં શેકેલા પાઉં અને કાંદા ટામેટાનું સલાડ. સુપર ટેસ્ટી ગરમા ગરમ સુરતની ફેમસ ટમટમ પનીર ભાજી તૈયાર છે. જોઈને મોઢામાં પાણી આવી જાય એવી આ ટમટમ પનીર ભાજી એકવાર તમે બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે અને ખાટા ઓછી જ પડશે. ટેસ્ટમાં બેસ્ટ આ ટમટમ પનીર ભાજી કોઈ ખાસ ઓકેઝન પર કે મહેમાનોને થાળીમાં પીરસવા માટે પણ બનાવી શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.